જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું 21મા હપ્તા વિશે. તો મિત્રો, કેટલાય ખેડૂતોના ખાતામાં પૈસા આવી ગયા છે અને કેટલાયને હજુ સુધી મળ્યા નથી. તો આ વિડીયોમાં અમે સમજીશું કે ચૂકવણી ક્યારે આવવાની છે, કઈ પ્રક્રિયા પૂર્ણ કરવી પડે અને જો પેમેન્ટ રોકાઈ ગઈ હોય તો તે કેવી રીતે સુધારી શકાય. તો મિત્રો, પીએમ કિસાન યોજનાની લઘુ વિગત. સૌથી પહેલાં થોડું યાદ કરીએ કે પીએમ કિસાન યોજનાનો મૂળ ઉદ્દેશ્ય શું હતો. આ યોજનામાં સરકાર દર વર્ષે 6000ની સહાય 3 હપ્તામાં આપે છે. દર 4 માસે એક હપ્તો રૂપે 2000 આપે છે. હવે સુધી ખેડૂતોને 20 હપ્તા મળી ગયા છે અને આ નવે મહિને 21મો હપ્તો ચૂકવવામાં આવવાનો છે. બીજું, 21મો હપ્તો ક્યારે આવશે? સરકારના સત્તાવાર અહેવાલ મુજબ 21મો હપ્તો નવેમ્બર 2025ના બીજા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં જમા થવાનો અંદાજ છે. ગયા વર્ષે 20મો હપ્તો 27 નવેમ્બર 2024 એ મૂકવામાં આવ્યો હતો અને આ વર્ષે પણ એ જ સમયગાળા દરમિયાન પેમેન્ટ આવવાની સંભાવના છે. તેથી તમારું બેંક એકાઉન્ટ અને e-KYC update હોવું જોઈએ. જો e-KYC પૂર્ણ ન હોય તો પૈસા રોકાઈ શકે છે. ત્રીજું, તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું? તો મિત્રો, પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.government.in પર જાઓ, બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો, તમારો મોબાઈલ નંબર અથવા આધાર નંબર દાખલ કરો. ગેટ ડેટા ક્લિક કરતાં તમે જોઈ શકો છો કે તમારો 21મો હપ્તો જમા થયો છે કે નહીં. જો પેમેન્ટ અંડર પ્રોસેસ દેખાય તો એનો અર્થ છે તમારી ચૂકવણી થવાની પ્રક્રિયા ચાલી રહી છે. ચોથું, પેમેન્ટ ન મળે તો શું કરવું? તમારા ખાતામાં પૈસા ન આવ્યા હોય તો આ કદમ લેશો. પહેલું, e-KYC ફરીથી કરો. તમારા નજીકના સીએસસી સેન્ટર પર જઈ જમીન દસ્તાવેજો અને ખેડૂત આઈડી સાચા છે કે નહીં તે ચકાસો. અને છેલ્લું, તમે તમારા તાલુકા કૃષિ વિભાગના અધિકારી સાથે સંપર્ક કરી શકો છો. ઘણા કિસ્સામાં લઘુ ભૂલો જેમ કે બેંક નંબર અથવા આઈએફએસસી કોડને લઈને પેમેન્ટ રોકાય છે. પાંચમું, ખેડૂતો માટે સરકારની નવી યોજનાઓ. 21મા હપ્તા સાથે સરકાર ખેડૂતોના માટે નવી યોજનાઓ લાવી રહી છે, જેમ કે ફસલ વીમા યોજનાનું ડિજિટલ વર્ઝન, ખેડૂત ક્રેડિટ કાર્ડ અને જમીન રેકોર્ડ ડિજિટાઇઝેશન. આ બધું ખેડૂતો સુધી સીધા લાભ પહોંચાડવા છે. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા સંબંધિત નવતર માહિતી. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.